એક્ઝામ્પલ આપીને સમજાવવામાં આવ્યું છે. Reasonable ground exist for believing that A has joined in a conspiracy to wage war against the state. The fact that B produced arms in Europe for the purpose of the conspiracy, C collected money in Kolkata for a like object, D pursued person to join the conspiracy in Mumbai, E published the writing advocating the object in view at Agra, and F transmitted from Delhi to G at Singapore the money which C had collected at Kolkata and the content of the of a letter written by H giving an account of the conspiracy are each relevant both to prove the existence of the conspiracy and to prove A complicity in it, although he may have been ignorant of all of them and although the persons by whom they were done were strangers to him and although they may have taken place before he joined the conspiracy or after he left it. આ ઉદાહરણ દ્વારા જે સમજાવવામાં આવ્યું છે કે કોઈ દેશદ્રોહની ઘટના ઘટવા માટે થઈને ઘણા બધા લોકો ભેગા થયા. એમાંથી કોઈ એ નામની વ્યક્તિ છે, એને યુરોપમાં હથિયારો ભેગા કર્યા. બી નામની વ્યક્તિને એને પછી અહીંયા ઇન્ડિયામાં મોકલા. બી નામની વ્યક્તિએ હથિયારો કલેક્ટ કરી અને જે બીજા લોકો આ ગુનાને અંજામ આપવામાં આપવાના હતા એને વેચણી કરવામાં આવી. આ બધું કરવા માટે થઈને જે નાણાં ભંડોળ છે એ કોઈ સી નામની વ્યક્તિએ બધું એકઠું કર્યું છે દુબઈમાં બેસીને. આ તમામ બાબતો છે. ત્યારબાદ દિલ્હીમાં બેસીને એક વ્યક્તિએ આખો એનો, જેને કહેવાય કે આખું હિસાબ કિતાબ લખ્યો છે, એને લગતો એક પત્ર કોઈને લખ્યો છે બીજાને કે ભાઈ આમાં આટલો આટલો ખર્ચો થયો છે, આવું આવું થયું છે, આટલા હથિયારોમાંથી આ પૈસામાંથી આ આ તમામ બાબતો છે. હવે પત્ર લખનાર છે એ કોઈને ઓળખતોય નથી કે હથિયાર કોણે મેળવ્યા છે, કોની પાસે આવ્યા છે, ક્યાં ગયા છે, પણ માત્ર એ બધું એને લખ્યું છે. તો આ બધું છે એ કોન્સ્પિરસી જે કાવતરું સાબિત કરવા માટે થઈને એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો. અને આ તમામ બાબતો છે, પછી ભલે એમાં એ વ્યક્તિ એકબીજાને ઓળખતી હોય, ન ઓળખતી હોય, અથવા બનાવ બન્યા પહેલાં એ બધું અસ્તિત્વમાં આવ્યું અથવા બનાવ બન્યા પછી એ બધું જાણતો હોય, કાંઈ પણ ઘટના છે એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જો કાવતરા સાથે સંકળાયેલી હોય તો એ તમામ બાબતો પુરવાર કરવા માટે થઈને આ બધા ફેક્ટ છે રિલેવન્ટ ફેક્ટ એટલે પ્રસ્તુત હકીકતો ગણાશે મિત્રો. ત્યારબાદ છે કલમ નવ, જ્યારે અન્યથા સંબંધિત ન હોય તેવા તથ્યો સંબંધિત સુસંગત બને છે.
When fact not otherwise relevant become relevant. અન્યથા સંબંધિત ન હોય તેવા તથ્યો સંબંધિત છે જો તેઓ મુદ્દાની કોઈ પણ હકીકત અથવા સંબંધિત હકીકત સાથે અસંગત હોય. જો તેઓ પોતાની રીતે અથવા અન્ય તથ્યોના સંબંધમાં મુદ્દા અથવા સંબંધિત તથ્યના કોઈ પણ તથ્યના અસ્તિત્વ અથવા બિન અસ્તિત્વને અત્યંત સંભવિત અથવા અસંભવિત બનાવે છે. એટલે કોઈ પણ તથ્યો એવા છે કે જે કોઈ પણ બનાવની હકીકતને સંભવિત અથવા અસંભવિત બનાવતા હોય એ તમામ કોરિલેટેડ ફેક્ટ કહેવાશે. એ ભલે પછી મેઇન મુદ્દો ન હોય પરંતુ એને કોરિલેટ કરવા માટે થઈને એનો ઉપયોગ થઈ શકે. મિત્રો, ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. પ્રશ્ન એ છે કે એ ચોક્કસ દિવસે ચેન્નઈ ખાતે ગુનો કર્યો હતો. હકીકત એ છે કે તે દિવસે એ લદ્દાખમાં હતો. હકીકત એ છે કે જ્યારે ગુનો આચરવામાં આવ્યો હતો તે સમયની નજીક એ તે સ્થાનથી દૂર હતો જ્યાં તે આચરવામાં આવ્યો હતો, જે તેને ખૂબ જ અસંભવિત બનાવશે, જો કે અશક્ય નથી, તે સંબંધિત છે. હવે એ નામના વ્યક્તિએ કોઈ ગુનો આચર્યો છે મદ્રાસમાં, એવો એની ઉપર આરોપ છે અને ખરેખર એ એ દિવસે લદ્દાખમાં હતો. હવે એ મદ્રાસમાં હોવો એ શક્ય નથી, પણ સંબંધિત છે, અશક્ય પણ નથી. એ તમામ હકીકતો છે એ પુરવાર થઈ શકે છે. અને ત્યારબાદ છે પ્રશ્ન એ છે કે એ ગુનો કર્યો છે, સંજોગો એવા છે કે ગુનો ક્યાં તો એ, બી, સી અથવા ડી દ્વારા આચરવામાં આવ્યો હોવો જોઈએ. દરેક હકીકત જે દર્શાવે છે કે ગુનો અન્ય કોઈ દ્વારા કરવામાં આવ્યો ન હતો અને તે બી, સી અથવા ડી દ્વારા કરવામાં આવ્યો ન હતો એ સંબંધિત છે. એટલે કોઈ પણ ગુનો છે એકથી વધુ વ્યક્તિઓએ કર્યો હોય, એમાંની કોઈ પણ વ્યક્તિએ નથી કર્યો તો એ પણ જો દર્શાવતી હોય તો આ તમામ બાબતો છે એ રિલેવન્ટ ફેક્ટમાં આવશે મિત્રો. ત્યારબાદ છે કલમ દસ, કોર્ટ દ્વારા રકમ નક્કી કરવામાં સક્ષમ કરવા માટેના તથ્યો નુકસાની માટેના દાવા સંબંધિત છે. દાવામાં કે જેમાં નુકસાનીનો દાવો કરવામાં આવે છે, કોઈ પણ હકીકત જે કોર્ટને નુકસાનીની રકમ નક્કી કરવા સક્ષમ બનાવશે જે આપવામાં આવવી જોઈએ તે સંબંધિત છે. હવે જ્યારે કોઈ નુકસાનીના દાવા કરવામાં આવે છે તો ઘણી વખત નુકસાની એવી હોય છે કે જે દેખીતી રીતે ખ્યાલ ન આવે. જેમ કે માની લ્યો બદનક્ષી છે, તો કોઈની બદનામી કેટલા પ્રમાણમાં થઈ છે એનું કોઈ વજન તો કરી શકાતું નથી, એનું કોઈ માપદંડ નથી, પરંતુ એનું સોશિયલ સ્ટેટસ કેવું છે, એ કોર્ટ સમક્ષ કેવી રીતના એની રજૂઆત થઈ છે, એ બધા તથ્યો કોર્ટ ધ્યાનમાં રાખી અને જો કોઈ નુકસાનીની રકમ નક્કી કરે તો એ સંબંધિત ગણાશે, એ રિલેવન્ટ ગણાશે મિત્રો.
ત્યારબાદ છે કલમ અગિયાર, સવાલ જ્યારે અધિકાર અથવા રિવાજની સુસંગત હકીકતો હોય. જ્યાં કોઈ અધિકાર અથવા રિવાજને અસ્તિત્વનો પ્રશ્ન હોય ત્યાં નીચેની હકીકતો સુસંગત છે. હવે જ્યારે કોઈ રિવાજ હોય અથવા કોઈ જૂના રૂઢિગત અધિકારો હોય તો આ તમામ બાબતો માટે જે આ નીચે દર્શાવવામાં આવી છે એ સુસંગત હકીકત ગણાશે, રિલેવન્ટ ફેક્ટ ગણાશે. જેમાં કોઈ પણ વ્યવહાર કે જેના દ્વારા પ્રશ્નમાં અધિકાર અથવા રિવાજ બનાવવામાં આવ્યો હતો, દાવો કરવામાં આવ્યો હતો, સંશોધિત કરવામાં આવ્યો હતો, માન્યતા આપવામાં આવી હતી, દાવો કરવામાં આવ્યો હતો અથવા નકારવામાં આવ્યો હતો અથવા જે તેના અસ્તિત્વ સાથે અસંગત હતો. હવે કોઈ પણ એવો વ્યવહાર જે થયો હોય કે જેના અધિકાર રિવાજનો ઉદ્ભવ સ્થાન હોય, એના માટે થઈને કોઈ દાવો કરવામાં આવ્યો હોય, દાવો સ્વીકારવામાં આવ્યો હોય, દાવો ન કરવામાં આવ્યો હોય, એને માન્યતા આપવામાં આવી હોય, ન આપવામાં આવી હોય, નકારવામાં આવી હોય, આ એના અસ્તિત્વ સાથે જે કંઈ પણ અસંગત હોય, સુસંગત હોય, એ તમામ બાબતો છે એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે. ચોક્કસ ઉદાહરણો કે જેમાં અધિકાર અથવા રિવાજોનો દાવો કરવામાં આવ્યો હતો, માન્યતા આપવામાં આવી હતી અથવા તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અથવા જેમાં તેનો ઉપયોગ વિવાદિત ભારપૂર્વક કરવામાં આવ્યો હતો અથવા તેને છોડી દેવામાં આવ્યું હતું, આ તમામ બાબતો છે એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. પ્રશ્ન એ છે કે શું એને માછીમારીનો અધિકાર છે? એના પૂર્વજોને મત્સ્ય ઉદ્યોગ આપતો ખત, એના પિતા દ્વારા મત્સ્ય ઉદ્યોગ ગીરો, એના પિતા દ્વારા મત્સ્ય ઉદ્યોગના અનુગામી ગ્રાન્ટ ગીરો સાથે અસંગત ચોક્કસ ઉદાહરણો કે જેમાં એના પિતાએ અધિકારનો ઉપયોગ કર્યો હતો અથવા જેમાં એના પિતાએ અધિકારનો ઉપયોગ કર્યો હતો, અધિકાર પડોશીઓ દ્વારા અટકાવવામાં આવ્યો હતો, તે સંબંધિત છે. હવે કોઈ વ્યક્તિ છે એ વર્ષોથી અહીંયા માછીમારી કરે છે કોઈ એક જગ્યામાં, તો ખરેખર શું એનો એ અધિકાર છે? તો અગાઉ વર્ષો પહેલાં માની લે એના બાપ દાદાએ કોઈ કરારો કર્યા હોય, કોઈ ગીરો ખત કર્યા હોય કે ભાઈ આ જગ્યા છે એ એને આપવામાં આવી હોય વાપરવા માટે, આ છે તે છે, અથવા તો જે તે વખતે કંઈ દાવાદોવી થયા હોય, તો આ તમામ બાબતો છે એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો એ અનુસંધાને. ત્યારબાદ છે જ્યારે મન અથવા શરીર અથવા શારીરિક લાગણીની આવી કોઈ પણ સ્થિતિનું અસ્તિત્વ સમસ્યા અથવા સંબંધિત હોય. મન અથવા શરીર અથવા શારીરિક લાગણીની આવતી કોઈ પણ સ્થિતિનું અસ્તિત્વ સમસ્યા અથવા સંબંધિત હોય તો એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે. મનની કોઈ પણ સ્થિતિનું અસ્તિત્વ દર્શાવતી હકીકતો જેમ કે ઈરાદો, જ્ઞાન, સદભાવના, બેદરકારી, ઉતાવળ, કોઈ ચોક્કસ વ્યક્તિ પ્રત્યે દુર્ભાવ અથવા સદભાવના અથવા શરીરની કોઈ પણ સ્થિતિ અથવા શારીરિક લાગણીનું અસ્તિત્વ દર્શાવે છે તે સંબંધિત છે. એટલે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે આપણને દુર્ભાવના હોય, દ્વેષ હોય, સદભાવના હોય, પ્રેમ હોય, નફરત હોય, આ તમામ બાબતો દર્શાવતી બાબતો છે એ રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો.